જે કિર્તી પટેલ ટિકટોક વાળી છે એને છ વર્ષથી કબજો કર્યો છે અને ખાલી પણ નથી કરતી અને ભાડું પણ નથી આપ્યું નથી અને ઉપરથી દાદાગીરી કરે છે. તો અમા
કેમ છો મારા ભાઈઓ? સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દસ મહિનાથી ફરાર કીર્તિ પટેલને સુરત પોલીસે અમદાવાદમાંથી પકડી પાડી અને તેને જેલના હવાલે કરી. તેના પછી પણ તેના કાંડ થોડા થોડા બહાર આવી રહ્યા છે. જે આ મિત્રો, આ દંપતીના ફ્લેટનો છ વર્ષથી કીર્તિ પટેલે કબજો કરી દીધો હતો. અને મિત્રો, આ દંપતીનું કહેવું એવું છે કે કીર્તિ પટેલ આ ફ્લેટનો ભાડો પણ આપતી નથી અને માગવા જાય તો તેના દાદાગીરી કરે છે. અને મિત્રો, તેમણે પોલીસ સામે પણ અપીલ કરી છે કે તે આ ફ્લેટ પાછો અપાવે. મિત્રો, તમારો આ દંપતી વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને મિત્રો, તમને જણાવી દઈએ કે કીર્તિ પટેલને કીર્તિ પટેલ પર મારામારી, તે ધોકાધડી અને ખંડણીનો કેસ લાગેલો છે અને તેને જેલમાં પૂરવામાં આવી છે. અને મિત્રો, તેને સુરત પોલીસે અમદાવાદમાં ઝડપી પાડ્યા હતી. તે અલગ અલગ સ્થળોએ ફરી પોતાનું આઈપી એડ્રેસને બધું બદલાવીને ફરતી હતી, છતાં પણ તેને અમદાવાદમાંથી સુરત પોલીસે પકડી પાડી છે અને તેને જેલના હવાલે કરી છે. કીર્તિ પટેલ જ્યારે લઈ જતા હતા ત્યારે તે પણ તે હસતી જતી હતી અને તે કહેતી હતી લોકોને કે મારો વિડીયો બનાવો અને વાયરલ કરી દો. અને મિત્રો, તેને પોલીસે પોલીસ સામે પણ કહ્યું કે આ મારો મોટો ગુનો નથી. તો મિત્રો, તમારો કીર્તિ પટેલ વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને અમારો વિડીયો સારો લાગે તો વધારે લોકો સાથે શેર કરજો. અને આ દંપતી વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. બસ.